તમે રડો નહીં પ્લીઝ હજુ તો મેન તમારા કેસની ફાઇલમાં લખવા માટે તમારું નામ જ પૂછ્યું છે તમે જો અત્યારથી જ રડવા લાગશો તો તમારી તકલીફ વિશે હું કેમ જાણી શકીશ જુઓ સાંભળો તમે અહીં એકલાન જ આવ્યા છો કે તમારી સાથે અન્ય કોઈ આવ્યું છે જો કોઈ આવ્યું હોય અને જો તે બહાર બેઠું હોય તો તેને અંદર બોલાવી લો ડોક્ટર રાજ હજુ તો આટલું બોલ્યા ત્યાં પહેલી યુવતીના ડુસ્કાનોનું સરોવર રુદના સમુદ્રમાં ફેરવાઈ ગયું તેને આમ રડતી જોઈ ડોક્ટર રાજે તરત જ તેની સહાયક નર્સ આશા તરફ ઈશારો કરી તેને પાણી આપવા સૂચવ્યું આશાએ પાણીનો ગ્લાસ ભરી તે યુવતીને આપ્યો તે યુવતીના હિકકાન હવે વચ્ચે વચ્ચે ભરાતા પાણીના ઘૂંટડાની સાથે સાથે ઓછા થવા માંડ્યા તે જોઈ ડોક્ટર રાજ પંડિતે થોડો નિરાંતનો શ્વાસ ખેંચ્યો તેની સામે બેઠેલી અને મેડિકલ એપ્રેન્ટિસશીપ કરતી ડોક્ટર વિશ્વાએ મોંગ મચકોડ્યું ડોક્ટર વિશ્વા તાજેતરમાં જ ડોક્ટર થયેલી યુવાન અને સુંદર યુવતી હતી ડાકતરી પ્રેક્ટિકલ પાઠો શીખવા તે ડૉક્ટર રાજપંડિતના ક્લિનિક પર આવતી હતી તેઓ સ્ત્રીરોગના નિષ્ણાત સ્ત્રી રોગના માત્ર નહોતા પરંતુ એક ઉમદા માનવ પણ હતા તેમનો સતત હસતો રહેતો ચહેરો લહેકાથી બોલવાની લડણ અને ખાસ તો પોતાના સ્ત્રી દર્દીઓની માનસિકતા સમજવામાં પારંગતતાએ તેમને માત્ર શહેરમાં જ નહીં આસપાસના વિસ્તારમાં પણ લોકપ્રિય બનાવી દીધા હતા તેની ઉપસ્થિતિમાં સારવાર લેતી દરેક સ્ત્રી એક વાત્સલ્ય તથા હુંફની લાગણી અનુભવતી આમ જુઓ તો શહેરમાં સ્ત્રીરોગના નિષ્ણાત ડોક્ટર રાજના ક્લિનિક પર દર્દીઓની લાઈન લાગતી તેની પાછળ મુખ્ય બે કારણો હતા એક કે તેમના મુખેથી કદી નિરાશાની વાત નીકળતી જ નહીં આવનાર દર્દીનું અડધું દુઃખ તો તેમના ઉત્સાહ અને ઉમંગભર્યા વાણી વર્તન વડે જ દૂર થઈ જતું અને બીજું કારણ એ કે તેને માટે હંમેશા પૈસા કરતાં પોતાના પેશન્ટની તકલીફ વધુ રહેતી આવેલા દર્દીને ઓછામાં ઓછા ખર્ચે કેવી રીતે સ્વસ્થ કરી શકાય તે બાબતે વિચારવું તે તેમનો જીવનમંત્ર હતો સામે બેઠેલી યુવતી હવે થોડી સ્વસ્થ થઈ હોય તેવું લાગ્યું એટલે ડોક્ટર રાજે તેની સામે જોઈને પૂછ્યું સાથે કોઈ આવ્યું છે કે નહીં એકલી જ આવી છું યુવતીના ગળામાંથી નીકળેલો અવાજ એટલો ધીમો હતો કે તેને સાંભળવા ડોક્ટર રાજે કાન સરવા કરવા પડ્યા ઓ કે ડોન્ટ વરી અહીં મારી સાથે બે સ્ત્રીઓ છે એક છે આશા સિસ્ટર અને બીજામાં છે ડોક્ટર વિશ્વા ડોક્ટર રાજે તે યુવતી માટે વિશ્વાસનું વાતાવરણ આપ્યો હવે તૈસી કરી ડોક્ટર રાજ તેની દીકરી જેવી યુવતીઓને હંમેશા અને બેટા કહીને જ બોલાવતા પેલી યુવતીના ચહેરા પર એક હળવું સ્મિત આવ્યું ના ના ડોક્ટર આઈ એમ સોરી પરંતુ ઇટ્સ ઓલ રાઇટ હવે પહેલાન તારું નામ કહે અને પછી તકલીફ કહે મારું નામ કૃપા છે કૃપા જોશી તેને સહેજ ખોંખારો ખાધો અને પછી આગળ ચલાવ્યું તકલીફ એ છે કે મારા પેટમાં બે માસનો ગર્ભ છે મેં મા પહેલાન જે ડૉક્ટરને બતાવ્યું હતું તેમણે મને કહ્યું કે પેટમાંગ ગર્ભનો વિકાસ ખૂબ જ ઓછો છે એટલે તે સહેજ અટકીને પછી બોલી ક્યુરેટ કરી બાળકને દૂર કરી ફરીથી પ્રેગ્નન્સી માટે ટ્રાય કરવી બોલતાન બોલતાં તેનો કંઠ ફરીથી રુંધાયો રાજ પંડિત અને પરંતુ તેમને ડ્યુટી પર જવાનું ઇમરજન્સી કોલ આવતા જવાનું થયું પચીસ દિવસ પહેલા જમ્મુમાં કોઈ આતંકવાદી ગોળી વાગી એકલેણ ચિહ્ન બોલતા કૃપા ફરીથી રડી પડી ડો રાજ પંડિતે ઉપરની સીલિંગ તરફ જોયું દેખાયો નહીં ઉપર કૃપા વરસાવી શકે એક ઊંડો શ્વાસ ખેંચ્યો જવાબ છે અરે એમાં ગયું બેટા હું છું ને તારા પેટમાં રહેલા એ નાનકડા ફોજીને એકદમ તંદુરસ્ત બનાવી અને ડિલિવરી પછી તેને તારા હાથમાં રમતો ન કરું તો મારું નામ ડોક્ટર નહીં સમજી પછી એક ચપટી વગાડી બોલ્યા કમોન ચાલ સામેના ટેબલ પર એટલે હું ચેકઅપ કરી લઉં અને હા તે તે પછી હું જે દવા લખી આપું તારે નિયમિત ખાવી અંદરના ઈશ્વર સાથે એક મુખ સંવાદ શરૂ કર્યો જે કોઈ પણ કોમ્પ્લિકેટેડ કેસ હાથમાં લેતા પહેલા તે હંમેશા કરતા હે પ્રભુ તમે તો જાણો છો કે અમારા મેડિકલ સાયન્સની એક સીમા છે એ જ્યાં પૂરી થાય છે ત્યાંથી તમારી સરહદ શરૂ થાય છે આ સ્ત્રી કે જેને પોતાનો પતિ હજુ હમણાં ગુમાવ્યો છે તેની પાસે તેનું બાળક રહેવા દેજે પ્લીઝ નહીંતર આ બિચારી જીવશે કોના મારી મર્યાદા છે મારી દવાની મર્યાદા છે પરંતુ તારી તો કોઈ જ મર્યાદા નથી માટે એ દોસ્ત મને સાચો નિર્ણય લેવામાં મદદ કરજે પ્લીઝ તે પછી દસ મિનિટ સુધી ડોક્ટર વિશ્વાએ કૃપાના ગર્ભાશયનું આખું વિશ્વ તપાસ્યું ગર્ભસ્થ બાળકની કુંડળી માંડી જોઈ બાળકનો વિકાસ ઓછો તો હતો જ સામાન્ય સંજોગોમાં માં અગાઉના ડોક્ટરે કરેલા નિર્ણયને મંજૂરી આપવી જ પડે પરંતુ અહીં પરિસ્થિતિ જુદી હતી અહીં પેટમાં જે બાળક હતું તેને વિકસિત કરવું અને બચાવવું એ અત્યંત જરૂરી હતું હમણાં જ વિધવા બનેલી એક સ્ત્રીની જીવનભર સાથે આપનાર મૂડીને ક્યુરેટ કરી વેડફી શકાય તેમ નહોતું તો સામા પક્ષે ઓછા વિકસિત ગર્ભને પેટમાં રાખી તેને બચાવવા પ્રયત્ન કરવો એ પણ ખૂબ જ જવાબદારી વાળું કામ હતું ડોક્ટર રાજે જવાબદારી ઉઠાવવાનો નિર્ણય કર્યો કૃપાને કહ્યું જો કૃપા તને અગાઉ જે ડોક્ટરે જે સલાહ આપી હતી તે સાવ ખોટી તો ન જ કહી શકાય પરંતુ દરેક સમસ્યા તેનો ઉકેલ પોતાની સાથે લઈને આવતી હોય છે આપણે એક લેવા જઈ રહ્યા છીએ એટલે એટલે કે દર્દી તું એ આ કિસ્સામાં આપણે આમાંગ એક ત્રીજી હસ્તીને પણ સામેલ કરવી પડશે જેને લોકો ઉપરવાળો કહે છે તું તેને પ્રાર્થના કર અને હું મારા તમામ અનુભવોને કામે લગાડું છું તું આસ્થા નહીં ગુમાવતી હું હિંમત નહીં ગુમાવું અને હા તું કાલે ફરીથી આવજે હું તને કાલે જ દવાઓ લખી આપીશ હો કે કહીને ડોક્ટર પર અમદાવાદ મુંબઈ અને બેંગાલુરુ જેવા મોટા શહેરોમાં પ્રેક્ટિસ કરતા પોતાના ગાયને ડોક્ટર મિત્રો સાથે આ કેસની ચર્ચા કરી લેટેસ્ટ સંશોધનો વિશે જાણતા રહ્યા અને અંતે તેના નીચોડ રૂપે કૃપા માટે લાઇન ઓફ ટ્રીટમેન્ટ નક્કી કરી સામે બેઠેલી નવી નવી ડોક્ટર થયેલી ડોક્ટર વિશ્વા વધુ વિસ્ફારિત નયને જોઈ રહી હતી

પેશન્ટ આ બધું હું એક પેશન્ટ માટે થોડું કરી રહ્યો છું આ બધું તો હું મારી જાત માટે કરી રહ્યો છું ડોક્ટર વિશ્વા ફક્ત સેલ્ફ સેટિસ્ફેક્શન માટે ઇન્ફેક્ટ હું એક ઋણ ઉતારી રહ્યો છું એક પ્રોમિસ નિભાવી રહ્યો છું કોનું ઋણ સર શેનું પ્રોમિસ એ વાત બહુ લાંબી છે ડોક્ટર વિશ્વા ઘડિયાળ તરફ જોતા ડોક્ટર રાજે કહ્યું એ બધું હું તમને કાલે કહું તો અત્યારે મને થોડું મોડું થઈ રહ્યું છે મારો પુત્ર પાર્થ આજે જ ડોક્ટર બની બોમ્બે થી આવ્યો છે આજે રાત્રે અમે બધા સ્વાગત દિવસે સવારે કૃપા ડોક્ટરની ચેમ્બરમાં આવી ત્યારે તે ગઈકાલ કરતા ઘણી જ હતી તેની સાથે એક વૃદ્ધ યુગલ પણ હતું ગુડ મોર્નિંગ મિસિસ જોશી વેલકમ આજે તમારી સાથે આવ્યા છે તે તમારા સાસુ અને સસરા હોય તેવું લાગે છે એ માય રાઇટ રાઇટ સર પહેલા ડોક્ટર ની મુલાકાત વખતે પણ તેઓ મારી સાથે આવ્યા હતા પરંતુ ત્યાં તે ડોક્ટર ની વાત સાંભળી તેઓ ભાંગી પડ્યા હતાં એટલે ગઈકાલે તમને મળવા હું એકલી જ આવી હતી મેં નહીં થી જઈને તેમને બધી જ વાત કરી એટલે આજે તેઓ તમને મળવા આવ્યા છે નમસ્તે ડોક્ટર રાજે બંને નમસ્કાર કરી ટૂંકમાં આખી વિગત સમજાવી અને છેલ્લે કહ્યું તમે ચિંતા ન કરશો કૃપા માટે મેં એકદમ આધુનિક ટ્રીટમેન્ટ નક્કી કરી છે જે દવા અહીં નહોતી મળતી તે પણ મુંબઈ થી મંગાવી લીધી છે આજ સવારની ફ્લાઇટમાં તે આવી પણ ગઈ છે કહેતા કહેતા ડોક્ટર રાજે પોતે મંગાવેલી દવાઓ કૃપાને આપીને કઈ રીતે લેવી તે સમજાવી સાથે પૌષ્ટિક આહાર લેવાનું પણ સૂચવ્યું સાથે તે દંપતીએ ફી અને દવાની રકમ વિશે પૂછ્યું ત્યારે ડોક્ટર રાજ બોલ્યા નહીં નહીં કાની જ નહીં દેશની સેવા કરતા શહીદ થયેલા જવાનની પત્નીની ટ્રીટમેન્ટનો નો કાની ચાર્જ લેવાય ખરો બસ તમે ઈશ્વરને પ્રાર્થના કરો કે આપણી આ જહેમત સફળ થાય અને તમે બંને દાદા દાદી બની જાવ ડોક્ટરના એ વાકે તે ચેમ્બરમાં રહેલા સહુની આંખે છે આ વાત છે પોરબંદર થી આશરે ચાલીસ કિલોમીટર દૂર આવેલા સોઢાણા ગામમાં એક શિક્ષક છોટાલાલ પંડિત તેના બે સંતાનો અને પત્ની સાથે એક નાનકડા ઘરમાં રહેતા હતા તેમના બે સંતાનો પૈકી સૌથી મોટું સંતાન એટલે હું મને યાદ છે એ ડરામની રાત તે દિવસે સવારથી જ વરસાદ પડી રહ્યો હતો મારી માતાને ત્રીજી ડિલિવરીનું લેબર પેઇન સાંજથી શરૂ થઈ ગયું હતું નાનકડા ગામમાં ક્વોલિફાઈડ ડોક્ટર તો ક્યાંથી હોય વળી વરસતા વરસાદમાં માતાને અહીં શહેર સુધી પહોંચાડવા કોઈ વાહન પણ મળે તેમ નહોતું હતું રાત્રિનો અંધકાર ઘેરો બનતો જતો તેમ તેમ મારી માતાની પીડા વધતી જતી હતી મારા પિતાજીના ખાસ મિત્ર ભગવાનજીભાઈ ગામની જે દાયણને તેડી લાવ્યા હતા તે અંદરના રૂમમાં મારી માં સાથે રહી તેની આવડત પ્રમાણે મહેનત કરી રહી હતી હું મારી નાનકડી બહેન પિતાજી અને ભગવાનજી કાકા બહાર બેસી માતાનો છુટકારો ક્યારે થાય તેની રાહ જોતા હતા અંદરથી આવતી મારી માતાની ચીસોનો અવાજ મને પણ લડાવી રહ્યો હતો આખરે તે દાયણે બહાર આવી પિતાજીને કહ્યું કે આને હવે શહેરમાં લઈ જવી પડશે પેટમાં રહેલું બાળક આડું થઈ ગયું છે અમે સૌ ગભરાઈ ગયા એ વખતે ભગવાનજી કાકાએ પિતાજીને ધીરજ બંધાવતા કહ્યું કે તમે ચિંતા ન કરો બાજુના ગામે મારા એક સંબંધીને ત્યાં પ્રસંગ છે તે નિમિત્તે પોરબંદરથી એક ડોક્ટર પણ આવ્યા છે હું તેમને જઈને વાત કરું છું જો તેમના હૈયે રામ વસે અને તે આવવા તૈયાર થશે તો તેને તેડી લાવું છું બાકી આવા વરસાદ બીજો કોઈ ઉપાય જ નથી ડોક્ટર વિશ્વા તમે નહીં માનો માત્ર અડધા જ કલાકમાં ભગવાનજી કાકાના રાજદૂત સ્કૂટર ઉપર બેસીને પલળતા પલળતા એક ડોક્ટર આવ્યાને અને મારી મા બચી ગઈ તે રાત્રે ફાનસના આછા અજવાળામાં મેં તે ડોક્ટર નહીં પરંતુ ઈશ્વરને જોયો જેને મને નમાયો થતાં બચાવી લીધો હતો તેમને જતાં જતાં મને પૂછ્યું કે તું મોટો થઈને શું બનીશ ત્યારે મારા મોઢામાંથી શબ્દો સર્યા તમારા જેવો ડોક્ટર એ એક બાળકના મોઢેથી બોલાયેલા શબ્દો નહોતા ડોક્ટર વિશ્વા પરંતુ મેન સમગ્ર માનવજાતને આપેલું પ્રોમિસ હતું બાજુના ગામે પોતાના સગાને ત્યાં પ્રસંગે આવેલા હે ડોક્ટર પ્રસંગ છોડીને મેઘલી રાતે જે રીતે મારી માને બચાવવા ચાલી નીકળ્યા તે ઘટના મારા ચિત્તમાં એવી રીતે અંકિત થઈ ગઈ છે કે માનો આજે પણ દરેક ગર્ભવતી સ્ત્રીના ચહેરામાં મને મારી માનો ચહેરો દેખાય છે આપને ગાયનેકોલોજીસ્ટ તો એવી વ્યક્તિ છે ડોક્ટર વિશ્વા કે જેણે ઈશ્વરે જેનું જતનપૂર્વક સર્જન માતાના ગર્ભમાં નવ માસ સુધી કર્યું હોય તેને કાળજીપૂર્વક બહાર લાવી તે માતાના હાથમાં સોંપવાનું જે કાર્ય કરવાનું હોય છે

વાંચ્યા પછી આગળ મોકલવા જેવું લાગે તો જરૂર મોકલો આ વાર્તા ગમી હોય તો લાઇક કરશો દરરોજ નવી વાર્તા સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ સબસ્ક્રાઈબ કરશો